જાણો છો એમ 17 સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી સ્વચ્છતા પખવાડિયું આપણે ગુજરાત સરકારને કેન્દ્ર સરકાર ઉજવવા જઈ રહી છે. તે અંતર્ગત આજે બીચ ક્લીનઅપ ડે છે, 21 સપ્ટેમ્બર. તો આપણું જે વેરાવળનું જે પર્યટન સ્થળ કયો કે ફરવાલાયક સ્થળ કયો, એવું જે ચોપાટી છે, તેની સફાઈ ઝુંબેશના રૂપમાં થાય અને પ્લાસ્ટિક જે જામી ગયું છે, આપ જોવો છો એમ ઘણા ટાઈમથી પડ્યું હોય ને પછી વરસાદને કારણે એ બધું એક એક પ્લાસ્ટિક વીણાઈ જાય, એનું અમે આયોજન કર્યું છે. અને એના માટે આ ખાલી એક દિવસ પૂરતું કેમ્પેન ન રહે અને લોકોમાં જાગૃતિ આવે કે ભાઈ, આપણે અહીંયા શું મૂકીને જાય છે, આપણે આનંદ કરવા આવી છીએ, આ જગ્યા આપણને આનંદ આપે છે અને બદલામાં આપણે એને ગંદી કરીને જઈએ છીએ, તો એ માનસિકતામાંથી બહાર આવે. અને એક મેં જેમ હમણાં કીધું એમ, જો નાખવાનું બંધ થશે તો આ વીણવા નહીં આવવું પડે. એટલે જો એ કચરો નાખવાનું જો બંધ કરે, પોતે જે કાંઈ આવે આનંદ કરે, જમવાનું લાવે, જે કાંઈ પણ લાવે, પણ એક સાથે કેરી બેગમાં કપડાની કે કાગળની બેગ લાવે ને એમાં ભરી અને જો લઈ જાય અને ઘરે જે કચરો લેવા આવે છે ડોર ટુ ડોર કલેક્શનમાં ત્યાં આપે, તો આ એક મોટી સેવા રાષ્ટ્રની થશે. આપણે ખાલી પર્યાવરણ બચાવવાની વાતો ના કરીએ, પણ ખરેખર એમાં આપણું પ્રદાન કરીએ, શ્રમ.